આજે રાજકોટના પ્રભારી મંત્રી તરીકે જે અતિકરણ દુર્ઘટના બની છે એ અંગે જાત માહિતી મેળવવા અને થયેલ કામગીરીની સમીક્ષા કરવા માટે મેં આજે જિલ્લા કલેક્ટરશ્રી પોલીસ કમિશનરશ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અને હોસ્પિટલના અધિક્ષક શ્રી આ બધા સાથે વિગતવાર ચર્ચા કરી છે અને જે જે કામગીરી થઈ છે એની જાણકારી પણ મેં મેળવી છે સરકારશ્રીએ આ દુર્ઘટનાને અતિ ગંભીરતાથી લીધી છે અને રાતોરાત અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આવ્યા હતા એણે રાતે ત્રણ વાગ્યા સુધી જાગી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી જરૂરી સૂચનાઓ આપી બીજે દિવસે સવારમાં માન્ય મુખ્યમંત્રીશ્રી ખુદ આવ્યા અને પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી આદેશો આપ્યા એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ ઘટનાને લીધી છે મૃતકો પ્રત્યે સૌને સદભાવના હોય એ સ્વાભાવિક છે એના આત્માને પરમકૃપાળું પરમાત્મા શાંતિએ સદગતિ આપે એવી હું પણ પ્રાર્થના કરું છું અને એના પરિવારજનોને આ આઘાત જીવવાની શક્તિ આપે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું સરકારે મૃતકોના પરિવારજનોને જે સરકારે સહાયની જાહેરાત કરી હતી એ ચોવીસ જણાને ચૂકવાઈ ગઈ છે માત્ર ત્રણ ત્રણ જણાને ટેકનિકલ કારણોસર આ ત્રણ જણાને સહાય ચૂકવાની બાકી છે ત્રાણું લાખ રૂપિયા જેટલી સહાયની રકમ ચૂકવી દીધી છે સિત્તાવીસ સિત્તાવીસ મૃતકોના ડીએનએ ટેસ્ટિંગ કરી એના પરિવારજનોને એની લાશો સોંપાઈ ગઈ છે એટલે આ રીતે સરકારે કામગીરી કરી છે સીટની રચના કરી આખા બનાવની તપાસ થશે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સરકારે જાહેરાત કરી છે અને જવાબદાર જે પ્રાથમિક રીતે જે લોકોની જવાબદારી હોય છે એવા લોકોને સસ્પેન્ડ કરવાનું પણ આવ્યા છે એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ બનાવને લીધો છે અને અસરકારક કામગીરી સરકાર કરી રહી સીટનો રિપોર્ટ કયા સમય સુધીમાં આવી જશે એના વિશે મને કોઈ માહિતી નથી પણ સીટ તલસ્પર્શી અભ્યાસ કરીને વહેલી તકે રિપોર્ટ આપશે